હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે push up ચેલેન્જ. અમારી ટીમમાંથી જે સૌથી વધારે push up મારશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ મળશે. તો આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. દોસ્તો, તો આપણો પહેલો ખેલાડી આવી ગયો છે કિશન. જોઈએ છે કિશન કેટલા push up મારે છે. આપણા ચેલેન્જમાં જે સૌથી વધારે push up મારશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપવામાં આવશે. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, જોશ વધારે દોસ્તો.
બે. કિશન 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 કિશન.
ચાર, પાંચ, છ, સાત. દોસ્તો, કિશને સાત જ push up મારે છે.
સાત.
જોઈએ છીએ હવે બીજા નંબરનો ખેલાડી કેટલા push up મારે. નંબરનો ખેલાડી આવી ગયો છે રાજ. તો રાજ કે push up મારી જોઈએ છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જોરદાર તાલિયા. આઠ, નવ, દસ, અગિયાર. દોસ્તો, તાલિયા બંધ ના થવી પડે. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. જોરદાર જોરદાર. ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
પચીસ.
જોરદાર તાલિયા દોસ્તો, સત્યાવીસ. દોસ્તો, આપણો ત્રીજા નંબરનો ખેલાડી આવી ગયો છે કેલ્વિન. હવે જોઈએ છે કેલ્વિન કેટલું push up મારે છે. સ્ટાર્ટ. એક, દોસ્તો, બે push up. એમાં જોરદાર સ્ટાઇલ હતી. તમે કમેન્ટ કરજો કે આવા push up કોણ મારે છે. દોસ્તો, આપણો ત્રીજા નંબરનો ખેલાડી આવી ગયો છે. શું નામ છે તારું?
અજીત.
અજીત આવી ગયો છે. અજીત, સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર નહીં, ચાર,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ,
લેવર આવી ગયું છે.
છ. દોસ્તો, કેલ્વિન નો, અજીત નો જોશ વધારો.
અજીત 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 ગાજી.
સાત, આઠ, નેચું જાય ને આઠ આટલા વાળવાનું.
આટલે
આઠ push up અજીત ના આઠ push up. દોસ્તો, જગદીશ અજીત ના આઠ લખી દે.
આઠ નહીં જેટલો
દોસ્તો, હવે જોઈએ છીએ આપણો ચોથા નંબરનો ખેલાડી કેટલું push up મારે છે.
પાંચમો થાય.
દોસ્તો, આપણો ચોથા નંબરનો ખેલાડી આવી ગયો છે હર્ષદ. તો હર્ષદ જોઈએ છે કેટલા push up મારે છે. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, ચૌદ, અઢાર, ઓગણીસ,
વીસ. વીસ push up. જો દોસ્તો, ખેલાડી આવી ગયો છે રોહિત. જોઈએ છે રોહિત કેટલા push up મારે છે. સ્ટાર્ટ. એક, બે, હાથ નીચા, ત્રણ, ચાર, પાંચ. દોસ્તો, આ રીતના push up હોવા જોઈએ. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. આ શું કરો થોડું તેરથી કરો. ચૌદ, પંદર, પંદર. દોસ્તો, અજીત કોણ બધો
રોહિત.
રોહિત.
રોહિત ના પંદર push up જગદીશ લખી દે. દોસ્તો, જોરદાર તાલિયા રોહિત માટે. રોહિત પોઝિશન લઈ લે. દોસ્તો, આપણો છઠ્ઠા નંબરનો ખેલાડી બીજો રોહિત આવી ગયો છે. તો જોઈએ છે આ રોહિત કેટલા push up મારે છે. સ્ટાર્ટ. એક, જોરદાર તાલિયા દોસ્તો. આ રીતના push up હોવા જોઈએ. ત્રણ, ચાર, જોરદાર તાલિયા.
છ, સાત, આઠ, નવ,
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, અગિયાર, જોરદાર તાલિયા, બાર, તેર, ચૌદ,
પીછવાડો નેચો રાખ.
પંદર, કમારો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. આ થોડું દોસ્તો, રોહિતના ત્રેવીસ push up. જોરદાર તાલિયા દોસ્તો. ચલો ચલો નેક્સ્ટ. દોસ્તો, આપણો સાતમા નંબરનો ખેલાડી આવી ગયો છે સુનિલ. તો જોઈએ છે સુનિલ કેટલા push up મારે છે. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. દોસ્તો, જોરદાર તાલિયા સુનિલ માટે. અઠ્યાવીસ push up. છેલ્લો ખેલાડી આવે છે. જોઈએ છે પાપુનો રેકોર્ડ તોડે છે કે નહીં. દોસ્તો, જોરદાર તાલિયા,
વાહ.
જોરદાર તાલિયા દોસ્તો, જોરદાર તાલિયા. ક્યાં દોસ્તો, આ push up નું નામ શું છે તમે કોમેન્ટમાં જરૂરથી લખજો દોસ્તો. બસ દોસ્તો, બસ, સ્ટોપ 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 સ્ટોપ. જોરદાર જોરદાર. આપણા push up ચેલેન્જમાં કોણ વિનર છે? જો જોઈએ, પહેલા નંબર પર કિશને કેટલા મારે છે?
સાત.
પહેલા નંબર ઉપર સાત, બીજા નંબર રાજે, પછી ત્રીજા નંબર પર કેલ્વિન, પછી ચોથા નંબર ઉપર, પછી પાંચમા નંબર ઉપર વીસ, પછી છઠ્ઠા નંબર ઉપર ખેલાડીએ કેટલા મારે છે?
રાજનો સત્યાવીસ. બે. આઠ. વીસ. પંદર.
પંદર, પછી સાતમા નંબર ઉપર, આઠમા નંબર ઉપર અને નવમા નંબર ઉપર
ત્રેવીસ. અઠ્યાવીસ.
બે.
બે. એટલે આપણા આજનું ચેલેન્જ નો વિનર કોણ છે?
અઠ્યાવીસ, સુનિલ.
અઠ્યાવીસ. શું નામ છે? સુનિલ.
સુનિલ.
દોસ્તો, સુનિલ માટે જોરદાર તાલિયા. દોસ્તો, આ પાંચસો રૂપિયાનો વિનર છે સુનિલ, તો સુનિલને તેનું ઇનામ આપી દઈએ દોસ્તો. તો હા, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ. તો સુનિલનું તેનું ઇનામ આપી દે દોસ્તો. દોસ્તો, જોરદાર તાલિયા સુનિલ માટે.